નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબરના જન્મદિવસની ઉજવણી માટે નબીપુરમાં તડામાર તૈયારીઓ કરાઈ. ઇસ્લામ ધર્મના છેલ્લા પયગંબર હઝરત મોહમ્મદનો જન્મદિવસ હોય તેને મુસ્લિમ સમુદાયના લોકો પરંપરાગત રીતે ઈદે મિલાદના સ્વરૂપે ઉજવે છે. તે અંતર્ગત આગામી સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવારના રોજ ઉજવવામાં આવશે, જેની ઉજવણી માટે ભરૂચ જિલ્લાનું નબીપુર ગામ પણ આ ઉજવણીમાં રંગે ચંગે જોડાયું. આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર નબીપુર ગામ રંગબેરંગી લાઇટોના ઝળહળાટ વચ્ચે રંગાઈ ગયું છે. ગામની તમામ મસ્જિદો, દરગાહ શરીફને નબીપુર ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી અને ગલી મોહલ્લા અને દરેક ઘર એક અલગ જ ખુશીમાં રંગાઈ ગયા છે. આ દિવસે સૌ કોઈ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ગામમાં નિયાઝનું આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવે છે, જેનો દરેક લોકો આનંદ લે છે. આ દિવસે ગામની મસ્જિદમાં સવારે કુરાન ખ્વાની કરી ગામમાં પૈગંબરના જન્મદિવસની ખુશીના ભાગરૂપે જુલુસનું આયોજન કરવામાં આવે છે. Reporter Daudbhai Diwan, secular Gujarat news.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.